આગળ વધીએ તો રાજકોટ શહેરના મંગળા રોડ પર 29 ઓક્ટોબરના રોજ penda gang અને murgha gang વચ્ચે પ્રગતિ હોસ્પિટલ પાસે થયેલી અંધાધૂંધ ફાયરિંગની ઘટનામાં પોલીસે મોટો ભાંડો ફોડ્યો છે. 13 દિવસ બાદ પોલીસે સમીર ઉર્ફે મુરઘા સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેમજ તપાસ દરમિયાન ખુલ્યું છે કે પેંડા ગેંગને હથિયાર સપ્લાય કરનાર સંજય હતો અને તેને હથિયાર પૂરા પાડનાર ઋતુરાજ જાડેજા હતો. એસઓજીની ટીમે ઋતુરાજ જાડેજાની ધરપકડ કરી તેની પાસેથી એક ગેરકાયદેસર તમંચો કબજે કર્યો છે. મકર સંક્રાંતિના દિવસે ગોકુલધામ વિસ્તારમાં થયેલી એક ઝઘડાથી આ બંને ગેંગ વચ્ચે વેરઝેરની શરૂઆત થઈ હતી. જંગલેશ્વરના સોહેલે પોતાની ગર્લફ્રેન્ડ સાથે નીકળ્યો હતો ત્યારે પેંડા ગેંગના પરેશ ઉર્ફે પરિયો અને યાસીન ઉર્ફે ભૂરો અને અન્ય સાગરીતોએ સોહેલ પર હુમલો કર્યો હતો. ત્યારબાદ મુરઘા ગેંગે બદલો લેવા ફાયરિંગ કર્યું હતું અને ત્યારથી જ છેલ્લા 10 મહિનામાં બંને ગેંગ વચ્ચે ત્રણ વખત ફાયરિંગની ઘટનાઓ બની છે. પોલીસે હવે પેંડા ગેંગના 17 સભ્યો સામે ગુજસી ટોક હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. એસઓજીને ચોક્કસ બાતમી મળી હતી કે માલવિયાનગર વિસ્તારમાં અશોક ગાર્ડન પાસે એક શખ્સ ગેરકાયદેસર હથિયાર સાથે ઊભો છે. પોલીસે ત્યાંથી જ ઋતુરાજ જાડેજાને ઝડપી તેની પાસેથી એક દેશી તમંચો, ત્રણ જીવતા કાર્ટીસ અને એક આઈફોન મળીને કુલ 45,300નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ પૂછપરછમાં ઋતુરાજે સ્વીકાર્યું હતું કે તેણે પેંડા ગેંગના ભૈલું ગઢવીને હથિયાર આપ્યું હતું અને તે હથિયાર સંજય ઉર્ફે ચિંટુ ઝાલા મારફતે પહોંચાડ્યું હતું. આના આધારે પોલીસે હવે ફાયરિંગ કેસમાં સંજુ ઉર્ફે ચિંટુ ઝાલાની પણ ધરપકડ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે.
આરોપીની ધરપકડ કરવામાં છે. શું આખી હકીકત છે?
ગઈ 29 તારીખના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બે જૂથો વચ્ચે આમે સામે ફાયરિંગનો બનાવ જે બનેલ હતો, એ બનાવના કામે હજુ સુધી એસઓજી દ્વારા એક પક્ષના 13 માણસો અને બીજા પક્ષના 4 માણસોની અટક કરવામાં આવેલ હતી. આજે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે સોહેલ ઉર્ફે ભાણો, શાહનવાઝ ઉર્ફે નવાઝ અને સમીર ઉર્ફે મુર્ગો, આમ આ ત્રણ માણસોની અટક કરી. તો આજની સ્થિતિએ 13 માણસો જે પેંડા ગેંગના અને મુર્ગા ગેંગના 7 માણસો, આમ આ ગુનાના કામે 20 માણસોની અટકાયત કરવામાં આવેલ છે. હજુ બંને પક્ષમાંથી અમુક અમુક આરોપી ફરાર છે, એની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો દ્વારા ચાલુ છે.
શું પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું?
એમને હસ્તગત કર્યા પછી એમની ગહેન પૂછપરછ કરવામાં આવેલ હતી કે એમને હથિયાર કોણે સપ્લાય કર્યા હતા અને હથિયાર કોને આપ્યા હતા અને કઈ રીતે અહીંથી બનાવ બન્યા પછી ભાગ્યા હતા અને એને શરણ આપનાર કોણ કોણ હતો, એની ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન, એની લોકેશન, એની મોબાઈલની મૂવમેન્ટ, આ બધી બાબતે ગહેન પૂછપરછ કરવામાં આવેલ હતી અને સાંજે એમને એસઓજીને હસ્તગત કરી હેન્ડઓવર કરી દેવામાં આવેલ હતા.
સાહેબ, આ ત્રણેયનો રોલ શું?
એમાં એક જે સમીર ઉર્ફે મુર્ગો યાસીનભાઈ પઠાણ છે એ અને સોહેલ ચાનિયા એ ફાયરિંગ કરનાર માણસોમાં સામેલ હતા અને શાહનવાઝ જગ્યા ઉપર હાજર હતો અને એમની મદદ કરતો હતો.
સાહેબ, આ લોકો ભારત છોડીને ક્યાંય જવાની ફિરાકમાં હતા?
ના, હજુ સુધી જે પૂછપરછ કરી એમાં એવી કોઈ માહિતી નહીં મળી કે દેશ છોડવાની એમની કોઈ પ્લાનિંગ હતી.
સાહેબ, આ ક્યાંથી ઝડપાયા જે રીતના અત્યારે અન્ય રાજ્યોમાંથી?
ના, એની પકડવા માટે ટીમ અમારી રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ ગઈ હતી, પણ ત્યાંથી સફળતા નહીં મળી હતી. પછી અહીંયા માલિયાસણ પાસેથી રાજકોટથી જ એમને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, વધુ એક આરોપી જે હથિયાર આપવા માટે હતો, એની પણ આજે એસઓજીએ ધરપકડ કરી.
એસઓજીએ જે સંજયસિંહ ઝાલાને હથિયાર સપ્લાય કરનાર માણસ હતા ઋતુરાજસિંહ, એમની આજે અટક કરી છે અને એની પાસેથી એક દેશી તમંચો રિકવર કર્યો છે.
સાહેબ, જેની પાસે હથિયાર રિકવર કર્યું એ ક્રાઇસ્ટ કોલેજનો વિદ્યાર્થી છે.
આ બાબતે અત્યારે પૂછપરછ ચાલુ છે.
ઓકે.
ફાયરિંગની ઘટના જે છે તે સામે આવી.